આઠ બુવાજી છે.
ત્યાં બતાવજો લે ભાઈ પંચમો મારા આઠ આયા કે ના આયા.
સ સ
સ સ આઠ
ચે હા, અરે આટલો ઠાઠ કરવાનો છે કસરા ભાઈ.
બરોબર.
સુરભાઈ, અલ્યા ગભીર,
સ સ
હા બુઆજી,
અલ્યા આટલો ઠાઠ કરવાનો છે.
શો ઘાટ કાઢવાનો છે?
અલ્યા ઠાઠ કરવાનો છે ગભીર.
ઘાટ કરવાનો છે.
ઓવા ચા બાયક બે વાગ્યાના અઢી વાગ્યાના શેમાળામાં જતું રહ્યું.
ખરું.
હા, ચાલ તમે તમારે મોટા એમાં ઉસાંગા એમાં.
સંગાઈમાં ઝૂલ્યા
હા, ચે પાવર તો છે.
પાવર તો ઘણો.
કે
આ તો કે મારા તો કદી કોઈ ના થાય.
ત્યાં રૂપિયાનો પાવર છે મધુ, ખરું કા?
ઓવા
કે રૂપિયા તો કાલ બીજો બાઈક લાવે, બીજો બૈરું લાવે.
આ વેટ ભર્યું પણ કોઈ ઓછો દેશે અમાર તો.
અરે પણ તું ધબકા
મન થાચે ડોહા.
જબરજસ્ત માતા બેઠી છે.
તે ત્રણ દનમાં બાઈક લાવો કે હા ત્રણ કલાકમાં બાઈક લાવો?
એ માતાજી અમે તને હું છે
બોલો.
હમ
અમાર તો તરત જોઈએ છે.
ચે
અમાર તો છોકરો કાયમ હેરાન કરે છે મન તો. આ મા બાપો તો હોઈ ગયો, માર બાઈક જતું રહ્યું.
ચે બે સોળા કસરા ભાઈ, ખરું કા?
ખરું.
અને તમે ઊંઝા હતા.
ઊંઝો તું.
હમ છે પેલા તો ગાયને ઓટો મારવા ગયા.
ઓવા
હમ આ કૂતરો શેમ ભરે છે?
ઓવા
હમ કે બચી લઈને હોજી બાઈક પાસે સોરમ પોણો શેકો તો ઘણી ખાધી, પણ તમે તો તમે તમારે મોટા માં રહી ગયા.
ઘણી શકો તો ખાધી. ઓવા કે મારી નહીં અડા કોઈ
કાકા શેષેન્દ્ર શેકો તો ખાય છે, વારમાં બેઠું હોય તો.
હમ
ખાય ને ખાય ને.
હમ હમ એવા કસરાભાઈના હાથમાં બે કણ આવી.
ખરું માં, ખરું ખરું.
ખરા.
હમ
સ હા સ સ
બે છે છે છે
ચાર બે સુરત,
હા
બે સોરજ
ત્રીજો કોઈ છે
ન.
ના
એ બે જણાના જ પગ હતા.
નહીં.
હમ બે જણા જ પગ હતા. અમે જોયું તું વાટો વાટ તોને તોને લઈ જાય મારા પર.
કલ લે સાડા ત્રણ કલાક કેવા નહીં, સાડા ત્રણ દનની મેતલ મારું છું કે હું ઝોપડી કાઢી ઝોપડી પયા.
ખરો.
હમ કે કાળા
ખમા ખમા
ખમા ખમા
મેં કરી, કાળા મેં કરીને ન હોય હું.
તાને તારે ખબર પડે.
તમે તો પણ અમાર તો બાઈક લાવજો.
કે ઊંધા હવા કરીને લાવે હું કે આરોટતા ધૂળ ખાટા લાવે.
ખરો.
હમ
બસ બસ નાટે.
તારે ખબર પડાય ને.
તાને તો વિશ્વાસ છે કે હું ઝોપડી સોટી એટલે જગતમાં કોઈ ચોરી કરે ના લે.
હા ખરું ખરું ખરું. ના કરે.
અને એવું કરજો, તમારા ગોંબોય કદી કોઈ સોર આવે જ ના.
હા, ચાલ ગામમાં બધું વાતો નથી કરવાની. આ તમે હા ત્યાં તમે બોલાય એટલે હું તમારી થઈ.
હા આપણા ઘેર વાત કરવાની છે તારે.
હા બુઆજી,
ખરું કે હું આખા ગામની નહીં, હું માતા છે. આજ ગામમાં ઝોપડી નહીં એટલે ચોરી થઈ છે.
હા
હમ તો ગામમાં ઘેર ઘેર ઝોપડી હતા, ચોરી ના થોત.
ના તો
હમ કારણ અમે કરીને આવતા પેલા.
ખરો.
હમ
તો અમારા ગોંબોય શોખ છે મેલો કહો એક બે.
હમ
હા બુઆજી,
ઓને એક ઝોપડી આલી છે મારી.
શી સોપડી આલવી જ બુઆજી?
અલ્યા ઝોપડી ગભીર.
આ પણ મો શું મેલો?
સોપડી ઝોપડી.
હા, અલ્યા ઝોપડી ગભીર છે આ મધુ આ કસરાભાઈની રચી ના.
ઓવા ખરું.
હા,
આ હવે મારે શું કરે છે?
ઓવા
મો ઝોપડી કરતા મારી
ના અરે દોડધામ કરે છે
હા
વિશે છું.
કે ઓને બાઈક નું માહલું જર્યું છે. આ બાઈક જતું એટલે મારે રહેવું નથી.
હા, એ બુઆજી વન તો અગન ચોપડી આલો છે, પીઠ ને બેટ બાળી કૂટ.
પણ આ તો ડોહો દેવો છે મારે.
હા,
અરે મારે પેટ બાળવા આવ્યો છો, તમારે બાઈક લઈ આવવા આવ્યો છો?
ઓવા
ઓનું
આવા હું લાયા છો બુવાજી તમે?
ઓનું પેટ બળી જાય તો નહીં રાખશે કોણ આપણે પેલું તો
હવે મારે કોઈ દોસ્તી નથી.
અલા ભાઈ એવું નથી. અરે તું જપ આમાં.
આ હા કોક તમે મને કહેવાય પેટ બાળવાનું કીધું અને મારે બાઈક લેવા લાયા છો.
એ તો ના કે પેટ બાળવાનું, તને બાઈક હાલવાનું છે.
હા તો બરોબર બુવાજી.
છે. આ આ પલ્સમાં મારી અઢીની કલમ બને ખરું કા?
બરોબર ખરો
તે ગભીર અઢી બને,
હા બુઆજી, ગઢી તાણે
ગઢી ના અઢી
અલા હું બોલે તો આટી કાઠી કરે છે.
અઢી.
છે. આ અઢી બને અને હા તઈને નો બાઇક લાવવો આપણે અને બાઇક લાવવા એટલે પેલું તમારા ઘેર ના લાવવું.
હા ઓવા
સુરભાઈ, કસરાભાઈ,
હા
ખરો
હા
બજીભાઈ,
એ બસ
કે કસરાભાઈ, સુરભાઈ,
હા
માં
બજીભાઈ,
હા,
હો
કે અમે આટલા મારા હાથ અંદરની મેતલ મારવાની ખરું કા?
ખરું માં,
વાહ
કરો
જે કાલ બાર વાગ્યાના શેમારામાં કદાચ બાઇક લાવું તો મજો વિશ્વાસ રાખજો મારા ઉપર,
ખરું.
વિશ્વાસ જ છે.
ખરું કા?
હા
હા ખરું.
તમે બીજા ત્રીજા શો જોડાજો મત
બુવાજી,
ના
અને મારી ઝોપડી પર વિશ્વાસ રાખજો.
ના માર તો સો જાવ ને
વિશ્વાસ હે.
એ વિશ્વનું વેન કદાચ માં આલો.
કચરાભાઈ ના હાથમાં હાલો.
એ મારો ભગવાન, આ વિશ્વનું વેન આલો, હું ઝોપડી આલો.
કચરાભાઈ ના
તે કાલ બાર વાગ્યાના શેમારામાં લાવજો બાઈક તો મારું વેન આવે.
ખરું માં.
લ્યો કાઢો. હા આલુ છો.
હા લાવો છે
સ સ
હા બુવાજી,
હા કા?
છે આઠ કણનું
હમ કલે વિશ્વાસ રાખજો કસરાભાઈ, બજીભાઈ, સુરભાઈ.
વિશ્વાસ વિશ્વાસ ખરું માં.
હા વિશ્વાસ હે.
છે મારા જાતા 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 બે શબ્દ કેવા છે કસરાભાઈ,
હા ખેંચી જાજો માં.
એ તો બુવાજી.
ખરું કા?
હમ.
છે આ તમારા ઘરમાં મગજ ફરી ગયું છે કોકનું.
વાહ ભાઈ, અમારા ડોહીનું થોડું મગજ ફરી ગયું છે.
અરે શું ડોહો ફરી ગયો છે આવું કીધું છે?
હમ
આ બાયક જ્યું તેંજાળાનું એ મગજ થઈ ગયું છે.
છે આ નવ હાલવા છે ગભીર.
કની ભાવ
અલે નવ,
નવ આલવાસ.
વાહ, અલે મધુ,
આ પણ હું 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 કરે છે? નવ કીધા ને એને ખબર ના પડે ભાઈ ને.
શો બનાવી છે બહુ?
અરે બહુ થોડી બનાવવાની શું હોય?
તાણ ભુવાજી આ તો બહુ બનાવવાનું કીધું ને.
અલે નવ ગભીર.
નવ.
વાહ, ત્યાં નવ એટલે મગજ ફરી જાય, નસો ફેલ થઈ જાય.
ઓવા
અલે ગભીર,
હા ભુવાજી,
અલે મધુ નવ આલુ કને આલુ?
જોશના નાલો ભુવાજી.
અલે મધુ, વાહ, પેલું મધ બે એ મધુ ના, આ તો મધુ બીજી છે કસરાભાઈ ના ઘેરથી મધુ.
મધુ. ઓવા હા
અને આ તો હોભળતા જ નહીં.
ઓવા
હમ છે આજ નાથમાં નવ આલો અને પછી મારે બે શબ્દ કહેવા છે.
હા બુઆજી. ખરું બુઆજી.
ખરું કા? છે કસરાભાઈ હાસો તો હાસુ કહેજો, ખોટું તો ખોટું કહેશો ભાઈ બજી.
હા ખરો
હા
ખરો.
ખરું કા? છે મારો ભગવાન આ સાચો સાચા નવ પાર તેના આ ખોરામાં ખોરો બરાબર છે.
ખરો.
આ ડોહો તો અમાર તો એક છોકરો થઈને આ તો હાવ કોઈ.
હા, છે આજ આઠ તો બોજે છે, આ નવમું બોધે છે.
હા
હા ખરો.
ખરું બજી ભાઈ સુરભાઈ, એવા મારા નવ હાલવા છે.
એ બુવાજી કમ્પ્લીટ નવો નવ છે.
લાય બે ચાર સો આઠ ને નવ
અલ્યા તતનું જોડકું કરો લ્યા.
આ છે બુવાજી.
છ છ
સ
હા, અલ્યા કસરાભાઈ સુરભાઈ,
છ છ છ
ઓ
આ વેરાઈ મારો ઝોપડીનો પવન બદલાઈ જાય ત્યાં.
ખમા ખમા
ખરો.
છે આજ દુઃખમાં આવીશું લ્યા.
ખમા
ખરું કા?
ખરો માં
માં ખમા.
માં.
છે આજ બધી મુઠ્ઠી લાખને રહ્યો કે ખોલી દઉં બધું.
અરે દાદા ખોલી નાખો કા જે હોય એ કઈ દો હોય આ
ઓ
અલ્યા અલ્યા કસરાભાઈ સુરભાઈ
ડોહો.
ઓ
બજીભાઈ, અલ્યા ગભીર,
માં.
હા બુઆજી.
આ તો બૈરો છે.
કઈની બહુ છે?
અલ્યા બૈરું છે.
બૈરું છે.
ચો આનો જીવ પાતળો હોય, મને ખબર ના હોય.
ગોળ પાતળો છે.
અરે હું તો એ કઈ દો દાદા.
ના, એનો જીવ પાતળો છે.
તાને જીવ પાતળો છે.
ઓવે
હું સાચે પાતળો જેવું હોય
ચા ઓયા વાતો કરશે, પેલા વાતો કરે, પેલા વાતો કરશે.
ખરું.
હા, ચા મધુ એમ કે મારે કેવડાવું છે.
કઈ દેતા હતા બુવાજી જેવું હોય.
હા, છે આ મધુ તારા આઠ ઘર તો છે ને નવમું ઘર બોજ્યું છે.
અરે બુવાજી આવું શું કરો તમે કહો છો મને?
હમ, તે હારે હાસુ છે ખોટું છે મધુ?
બુવાજી હાસ પડ્યા બધું તમારે શું કહેવાનું હતું? મેં તો કીધું અમારે ડોહાનું કહો છો.
અલે મધુ તું ના કીધું કે ખોલી દો મારા આ મુઠ્ઠી, એટલે ખોલી દો એ.
પણ આવું મને શું તમારે કહેવું તું?
હા, તો મધુ તારા ભોન ના રાખવી પડે.
પણ આ ડોહો આયા તો મને તો લેવા હું શું હરું પડી આવી હતી?
અલે ડોહો તો અમે ઉંમર લાયક છે, એટલે ડોહો તો ડોહી હોગે.
એ તો ભાઈ ખબર ના પડે કે આમ ના કહું આવું બધું તમારે નતું કહેવાનું આવું.
મારા તો કેવું પડે તને તને રાહ કોઈ કાઢી મેલા, બીજી દહ મેલા ડોહો.
અને આ ડોહા જો આવો એ બધા ભાઈ આ તમે મારા કાઢી મેલવા લાયા છો કા?
અલ્યા કસરાભાઈ, ચાર સુરભાઈ છે, બજીભાઈ છે, આ તમારો ગભીર છે.
ખમા
હા
હા માં.
ખરું કે જે પોચ બેઠા છે
વ
વાહ.
છે પોસા પછી નોંધારી પંચાયત કરું છું હું.
વ
હા કરો ખરો.
ખરું કે છે આજ આઠ ઘર બોજે, નવમું ઘર તમારા ઘેર બોજ્યું.
હે
હા, એટલે
હ
અમાર બુવાજી શું નામ હો?
આવું કર્યું છે?
હા વાહ, છે આજ આઠ આઠ ધણિયાનો તો દેવ પાકો કે. અલ્યા કસરાભાઈ, હું કેવું, ઘણું કેવું નહીં, ઘણું બોલવું નહીં, ઘણું કેમ કોઈ મજા નથી.
હા માં નથી ખરો.
ચાર મિનિટ નવમું તો તમારું બોજ્યું, પણ હવે તો શેકડો બધું બોજો એવો નહીં.
હા ને બોજો તો હા
ઓવે તો મને હું ખબર, ચાર મને ઝોપડીને ખબર છે ઓના ચાર
ખરો માં.
ખરું
ઘરના ચાર ખોના સંભાળી ઓગળાજી હું વાત કરું લ્યા.
ખરું.
કેજો બુવાજી.
હા, છે કસરાભાઈ, આજ ફલાણા ગામનું દેવ હોય છે ઓના હોય.
હા
હોવે ચાર મારું કેવું તો તમને વિશ્વાસ નહીં આવે.
તો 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 ભુવાજી સોખવટ કરજો.
ખરું કે ચાર મારા કે તો વિશ્વાસ નહીં આવે કે ભુવાજી જોડીને કીધું કે મને હુજેલું કીધે.
વાહ
આ બુહો તો જો
હા
હા,
કા પેસા કોની કોઈ
ખરો.
પણ કદાચ આ માતા કદાચ કોઠા હોય રે બોલે તો વિશ્વાસ રાખજો. હમ, કે આ વધાવ પણ પેલી માતા ચાલુ થાય.
હા ખરો ખરો.
હા
જો કા નવ તો ઘર બોચો છે સોનો તમે કેટલો બોજો છો?
તે આ વધાવ તારા ખોરામાં પડે
સો વધાવો બુવાજી. આ જો કા વધાવો ને તો.
તો એ માતા તું ઝોપડી હોય તો સારું થા.
હા
ચાલ
આઈ આઈ
ખમા ખમા.
આઈ બુવાજી આઈ.
અરે બુઆ, ખબર પડે છે. આ તો રોઈ નથી આઈ શું
લે બુવાજી બેહારો કોક કરીને.
બિહારવાની નહીં વાતો કરજે, કેટલો ઘર પહોંચ્યો છે એની વાતો કરજે આજે.
હે હારું હારું.
નો તમે જાહેરમાં બોજો છો. આ ડોશી અને સોનો તો કેટલો બચ્યો હો તમને હો ખબર બુવાજી. આ મેં કેટલો બચ્યો છે સોનો તો. આ નવાજ બજો જાહેરમાં. અરે હું એક ઝોપડી આઈ છું. આ મને તીતા જગ્યાએ વળાઈ દે છે. હું ઝોપડી છું બુવાજી.
તે
અરે લ્યો, આ તમારા આલો હાથમાં એ વધાવો આલ્યો છે.
હા સા વધાવો
હા સાગો પોસ ના બસ તારે.
ઓ પોચ છે ચાર કસરાભાઈ સુરભાઈ બજીભાઈ બેરો ગભીર પૂછજો
હા
આ તો રાખતોય ના મને તો આ તો જબરો હતો, પણ આ તો હું ઝોપડી હતી કે ઓલે રહી નકા તો નતો રાખતો.
કોઈ કેવું હોય તો.
આ તો એની ઉછાળીમાં પાવરમાં એક આ બાઈક તો જો છે. ખબર છે તમને હજી તો.
ચાર ઝોપડી તારા નવ ઘર પહોંચ્યો અને આ ત્રીજા ઘરની ઝોપડી અને દહમી મારી ઝોપડી તને હાલી છે.
અરે ઝોપડી જ છે ને, મારે હું ઝોપડી હવે કોણ છે? પેલા બુવાજી તમારે ખબર નથી. અરે બધા ભાઈ તમારા ભાઈને કોક કો, આ રેવા ડોહાને કોક કહેતા જો.
અરે અમે ધપ અમે ધપી જા અમે.
આ ના જપો. આજે તો હા લ્યો તારે.
ચાર
આ બુવાજી આ વસન આલું છું.
વસંત સા
હવે એ રે રે. હા આઈ ગયો કા બસ તારે
આ દોઢ આવી ગયો મારી તારો, તું બંધ થા મેરી ક્ષમા કર.
હમ હવે સમા કર.
ના કરજો. એ માતાજી,
વાત થઈ બીજી
અલે નવમું એક એક જરા ઘર પહોંચ્યું છે પેલી મધુઈ એવું
કને મધુઈ એ લાગતો તોય હો પાછો મને શાનનોય.
હા ઓમ સોના સોના તો કેટલોય બોજ્યો છે.
તને તમને તો મારા આમ જો જો કરે છે જોને એને તો કદી બાયડી જ ભાડી ના હોય
ઓહો
તે આટલા આપણી પંચાયત પૂરી કરે છે
એવું.
ખરું બુવાજી.
અને કાલ બાર વાગે બાઈક આવે એટલે વળી બીજી પંચાયત ચાલુ થવા આપણે.
હા ઓહો
આ તો માર તો બાઈક જ જો.
તો હવની રોમ રોમ છે ભાઈ.
લ્યો રામ રામ ને ભુવાજી.
હા
આ થોડું એના આ આ બાઇક નું એ બધું થયું છે, કોઈ દેવનું એ બધું છે તેને મટાડજો.
અલે મટી જા, આ મારો વિશ્વના હાથમાં વધાવો પડે.
હા
અરે બુવાજી, તમે તો ભુવા છો કહો છો વિશ્વને વધાવો હોય કે વેણ હોય?
અલે વિશ્વને હારા ને વધાવો, દુઃખ મટાડવાનો.
હા તો બરોબર છે.
છે છે છે.
સ
હમ
શું કીધું વધાવો આવ્યો કે તે બધું વિશ્વના છે.
હા સ સ સ બુવાજી, આ વિશ્વાસ
ધણી ને બીજું ત્રીજું કોઈ બોલજે મત.
ને બોલો મો તો કદી બોલી તો હા તો મોના.
ખરું કે તારે ના બોલવાનો.
ના નથી બોલી. જો અમે સામે લો,
અમે સામેલો હારો.
હા મો મેલો બુવાજી તાણે.
ઓહો અમે હવનું હારું થા ભાઈ, ઉઠનાર ના બેઠા બેઠનાર દરેક ને હારું થા ભાઈ.
વાહ સામે લો હેડો. હા મામા.
એ હારું કરજો. માર તો બાઈક લઈ ગયો, માર તો છોકરો જબ્બર બાઈક બાઈક કરે છે અને આ ડોહાઈ ખબર જ ના રહી.
તારો બાયક તો કાલ તારો બાયક તો કાલ બાર વાગ્યાના શેમારામાં આવે છે.
બાય બાય.